ઓમ શ્રી ગણેશાય નમઃ. શયની એકાદશી અથવા દેવપોઢી એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું કે ભગવાન, અષાઢના શુક્લ પક્ષમાં કઈ એકાદશી હોય, એનું નામ અને વિધિ શું એ બતાવવાની આપ મને કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, રાજન, અષાઢના શુક્લ પક્ષની એકાદશીનું નામ શયની અથવા દેવપોઢી એકાદશી. હું તેનું વર્ણન કરું. એ મહાન પુણ્યમયી સ્વર્ગ મોક્ષ પ્રદાન કરનારી, બધાય પાપો હરનારી તથા ઉત્તમ વ્રત છે. અષાઢ શુક્લ પક્ષમાં દેવપોઠી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી કમળલોચન ભગવાન વિષ્ણુનું પૂજન અને એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, એમણે ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કરી લીધું. દેવપોઢી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલીને ત્યાં, બીજું ક્ષીર સાગરમાં શેષનાગની શૈયા પર ત્યાં સુધી શયન કરે જ્યાં સુધી આગામી કારતકની એકાદશી ન આવે. આથી અષાઢ શુક્લા એકાદશીથી માંડી કારતક શુક્લા એકાદશી સુધી મનુષ્ય વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું. જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે એ પરમ ગતિને પ્રાપ્ત થાય. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું. એકાદશીની રાત્રે જાગરણ કરી શંખ, ચક્ર, ગદા ધારણ કરનારા ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવી. એમ કરનારા પુરુષોના પુણ્યની ગણના કરવામાં ચતુર્મુખ બ્રહ્માજી પણ અસમર્થ છે. રાજન, જેઓ આ રીતે ભોગ મોક્ષ પ્રદાન કરનારા સર્વ પાપારી એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન કરે એ જાતિનો ચાંડાળ હોય તો પણ સંસારમાં સદાય મારું પ્રિય કરનારો. જે મનુષ્ય દીપદાન, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે તેઓ મારા પ્રિય છે. ચોમાસામાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે, આથી મનુષ્ય ભૂમિ પર શયન કરવું. શ્રાવણમાં શાક અને દૂધ, ભાદરવામાં દહીં, કારતકમાં દાળનો ત્યાગ કરવો. ચોમાસામાં જે બ્રહ્મચર્યનું પાલન કરે એ પરમ ગતિને પ્રાપ્ત થાય. રાજન, એકાદશીના વ્રતથી મનુષ્ય બધાય પાપોથી મુક્ત થઈ જાય. આથી સદાય એનું વ્રત કરવું, કદી ભૂલવું નહીં. દેવ પોઢી અને દેવ ઉઠીની વચ્ચે જે કૃષ્ણ પક્ષની એકાદશી હોય, ગૃહસ્થ માટે એ જ વ્રત રાખવા યોગ્ય. બીજા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી ગૃહસ્થી માટે વ્રત રાખવા યોગ્ય નથી. શુક્લ પક્ષની બધી એકાદશીનું વ્રત કરવું જોઈએ. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.